નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સ્કૂલ બસ પલટી ખાઈ ગઈ છે, છ બાળકોના મોત થયા છે. હરિયાણાના મહેન્દ્રગઢમાં બાળકોથી ભરેલી એક ખાનગી બસ પલટી ખાઈ ગઈ છે. બસમાં સવાર છ બાળકોના મોત થયા હતા અને પંદર બાળકો ઘાયલ થયા હોવાના સમાચાર છે. ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. અકસ્માતનું કારણ ઓવરટેક માનવામાં આવી રહ્યું છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ માટે તૈયાર રહેજો. મળતા અહેવાલો અનુસાર ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉને તાજેતરમાં જ યુદ્ધ માટે તૈયાર રહેવા જણાવ્યું છે. કિમ જોંગ પાડોશી દેશ દક્ષિણ કોરિયાને સૌથી મોટો દુશ્મન માને છે. કહેવાઈ રહ્યું છે કે કિમ દક્ષિણ કોરિયાનો સામનો કરવા માટે શસ્ત્રોમાં વધારો કરી રહ્યા છે. તેઓ બુધવારે ઉત્તર કોરિયાની મુખ્ય સૈન્ય યુનિવર્સિટીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. આ દરમિયાન કિમ જોંગ ઉને કહ્યું છે કે દેશભરમાં બધું બરાબર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ માટે સારા સમાચાર સામે આવી ગયા છે. અમદાવાદમાં રહેતા લોકો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. હવે શહેરમાં સાઠ જેટલા રોડ પર ડબલ ડેકર બસ દોડતી જોવા મળશે. અગાઉ વાસણાથી ચાંદખેડાના રૂટ પર ડબલ ડેકરની શરૂઆત થઈ હતી, જો કે ફક્ત સાત બસો ચલાવવાનું બજેટ હતું. પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પર્યાવરણને ધ્યાનમાં લેતા હજુ વધુ ડબલ ડેકર બસો ચલાવવાની આયોજનમાં લાગ્યું છે. હાલ સાત જેટલી ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ ખાનગી ઓપરેટરો ચલાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇમરાનની ધરપકડ પાકિસ્તાનનો આંતરિક મામલો છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. એક અમેરિકન મેગેઝિનને આપેલા ઇન્ટરવ્યૂમાં પીએમ મોદીએ પાકિસ્તાન પર પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું છે કે મેં પાકિસ્તાનના નવા પીએમ શાહબાઝ શરીફને પદ સંભાળવા પર અભિનંદન પાઠવ્યા છે. ભારતે હંમેશા આતંક અને હિંસાથી મુક્ત વાતાવરણમાં તેના ક્ષેત્રમાં શાંતિ, સુરક્ષા અને સમૃદ્ધિની હિમાયત કરી છે. ઇમરાન ખાનની ધરપકડ અંગે પીએમ મોદીએ કહ્યું છે કે હું પાકિસ્તાનની આંતરિક બાબતો પર ટિપ્પણી નહીં કરું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ અને ભાજપના નેતાઓ જેલમાં હશે. બિહારના પૂર્વ સીએમ લાલુ યાદવની પુત્રી મીસા ભારતીએ ભાજપ અને પીએમ મોદી પર આકરા પ્રહારો કર્યા છે. કહ્યું છે, જો ચૂંટણી પછી લોકો ઇન્ડિયા ગઠબંધનને તક આપશે તો પીએમ મોદી સહિત ભાજપના તમામ નેતાઓ જેલમાં હશે. તેમણે કહ્યું છે કે ભારત ગઠબંધન ત્રીસ લાખ નોકરીઓ પ્રદાન કરી રહ્યું છે અને તેમાં તેમને તુષ્ટિકરણ દેખાઈ રહ્યું છે.
શું એમએસપી અને ખેડૂતોની વાત કરવી તુષ્ટિકરણ છે? મિશ્રાએ કહ્યું છે કે અમે હિન્દુ પણ છીએ અને સનાતની પણ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા પરિક્રમાને લઈને તંત્રએ કરી છે અનેક વ્યવસ્થાઓ. દેશભરમાંથી નર્મદા ખાતે માં નર્મદાની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા માટે શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે. પરિક્રમામાં શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે અને મુશ્કેલીમાં ન મુકાય એ હેતુથી તંત્રએ અનેક તૈયારીઓ કરી છે. જિલ્લા તંત્ર દ્વારા બોટ, આરોગ્યલક્ષી સુવિધા, અન્નક્ષેત્ર સહિતની શ્રદ્ધાળુઓ વિશ્રામ કરી શકે તે માટેની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પરિક્રમા કરવા અત્યારે શ્રદ્ધાળુઓ ઉમટી પણ પડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાન જાગૃતિ માટેનું અનોખું ગીત. હાલ દેશમાં ચૂંટણીનો માહોલ છે. મતદાનનો પહેલો તબક્કો ઓગણીસ એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યો છે. સાત મેના રોજ ગુજરાતમાં મતદાન થશે, ત્યારે વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે વિવિધ રીતે જાગૃતિના કાર્યક્રમો થઈ રહ્યા છે. આ વચ્ચે ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા મતદાન જાગૃતિ માટેનું અનોખું ગીત પ્રસ્તુત કરવામાં આવ્યું છે, જેને ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ પણ પોતાના એક્સ એકાઉન્ટ ઉપર શેર કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવતીકાલે બહાર પડશે ચૂંટણી જાહેરનામું. લોકસભાની ચૂંટણીને માટે ગુજરાતમાં આવતીકાલે ચૂંટણી જાહેરનામું બહાર પડશે, જેમાં છવ્વીસ લોકસભા બેઠક અને પાંચ વિધાનસભાની બેઠક માટે ઉમેદવારી પત્ર ભરી શકાશે. ઉમેદવારી પત્રકો ભરવાનો છેલ્લો દિવસ ઓગણીસ એપ્રિલ છે. જણાવી દઈએ કે ત્રીજા તબક્કામાં સાત મેના રોજ ગુજરાતની છવ્વીસ બેઠકો માટે મતદાન યોજાશે. આ જ દિવસે ગુજરાતમાં પેટા ચૂંટણી માટે પણ મતદાન થશે, જેનું પરિણામ ચાર જૂને જાહેર કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક દેશ એક ચૂંટણી હોવી જોઈએ. રક્ષામંત્રી રાજનાથસિંહે રીવામાં કહ્યું છે કે મધ્યપ્રદેશ હવે બીમાર રાજ્ય નથી રહ્યું, તે વિકાસનું એન્જિન બની ગયું છે. તેમણે કહ્યું છે કે એક દેશ એક ચૂંટણી હોવી જોઈએ. રાજનાથે કહ્યું છે કે આપણે રામ રાજ્ય કોને કહીએ છીએ? જ્યારે અધિકારની ભાવનાને બદલે કર્તવ્યની ભાવના હોય. તેમણે કહ્યું છે કે વિપક્ષના લોકો કહે છે કે ભાજપના લોકો હિન્દુ મુસ્લિમની વાત કરે છે. હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈ અમે કોઈની સાથે ભેદભાવ નથી કરતા. મિત્રો, અન્ય સમાચારની વાત કરીએ તો ઉમેદવારોને હસમુખ પટેલની અપીલ. લોકરક્ષક અને પીએસઆઈની ભરતી પ્રક્રિયા પર પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે ટ્વીટ કરીને કહ્યું છે કે ભરતીનું ફોર્મ ભરવા ઈચ્છતા ઉમેદવારો ઝડપથી ફોર્મ ભરે, છેલ્લા દિવસે ભીડ થશે તો કોઈ વધારાની વ્યવસ્થા કરવામાં નહીં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીમાં કામગીરી પાંચ દિવસ માટે બંધ. રાજ્યની તમામ બસો ને ચોરાણું રજિસ્ટ્રાર કચેરીમાં તમામ કામગીરી પાંચ દિવસ માટે બંધ રહેશે. તારીખ દસથી લઈને ચૌદ એપ્રિલ દરમિયાન દસ્તાવેજ કે અન્ય સબ રજિસ્ટ્રાર કચેરીનું કામ નહીં થઈ શકે. વેબસાઇટનું મેન્ટેનન્સ સહિતની ટેકનિકલ કામગીરીના કારણે રાજ્યભરમાં કામગીરી બંધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટ તરફથી રાહત નહીં. દિલ્હી દારૂનીતિ કૌભાંડમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટથી મળ્યો છે ઝટકો. કહ્યું છે ધરપકડ કાયદેસર છે. કેજરીવાલની અરજી દિલ્હી હાઈકોર્ટે ફગાવી છે. ધરપકડને પડકાર આપતી અરજી હાઈકોર્ટે ફગાવી છે. કેજરીવાલના રિમાન્ડ પણ ગેરકાયદેસર નથી તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કાયમેટે જણાવ્યું છે કે આ વર્ષે દેશમાં કેવું રહેશે ચોમાસું. હવામાનની આગાહી કરતી પ્રાઇવેટ એજન્સી સ્કાયમેટે આ વર્ષના ચોમાસાની આગાહી કરી છે, જે મુજબ વર્ષ બે હજાર ચોવીસમાં દેશમાં ચોમાસું સામાન્ય રહેશે. સિઝનમાં વરસાદની સંભાવના એકસો ને બે ટકા છે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચાલતા ચોમાસા માટે સરેરાશ આઠસો ને અડસઠ પોઈન્ટ છ મિલીમીટર વરસાદ થવાની શક્યતા છે. શરૂઆતમાં અલ નીનોની અસર જણાશે, જો કે તે પછી તેની ભરપાઈ થઈ જશે. અગાઉ બાર જાન્યુઆરીએ સ્કાયમેટે ચોમાસું સામાન્ય રહેવાની સંભાવના વ્યક્ત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા સોળ એપ્રિલે વિજય મુહૂર્તમાં તેમનું ઉમેદવારી પત્ર ભરશે. રાજકોટ લોકસભા બેઠકના બીજેપીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સોળ એપ્રિલે વિજય મુહૂર્તમાં તેમનું ઉમેદવારી પત્ર ભરશે. રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી બાદ તેમનો ખૂબ વિરોધ થઈ રહ્યો છે અને ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. આ વચ્ચે હવે સોળ તારીખે રૂપાલા રાજકોટ બેઠક પરથી ઉમેદવારી પત્ર ભરશે, જેની એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે બીજેપી હાઈકમાન્ડ રૂપાલાને બદલવાના મૂડમાં નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની હીટવેવ અને વરસાદની આગાહી. કચ્છમાં હીટવેવની આગાહી. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ઊંચકાઈ શકે છે. કચ્છના દરિયાકાંઠે અકળામણ અનુભવાશે. રાજકોટમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. ઉપરાંત તેરથી પંદર એપ્રિલે સામાન્ય વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણી. લાગી રહ્યું છે કે પરેશ ધાનાણી રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડશે. રાજકોટ કોંગ્રેસના પચાસથી વધુ નેતાઓ અમરેલી ધાનાણીના નિવાસસ્થાને તેમને મનાવવા ગયા હતા. પરેશ ધાનાણીએ જણાવ્યું છે કે પક્ષનું નેતૃત્વ જે આદેશ આપશે તેની માટે તૈયાર છું. અગાઉ સ્થાનિક નેતાઓના વિરોધના પગલે તેમણે રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડવાની ના પાડી હતી. તેઓ ઉમેદવાર હશે કે નહીં તેમજ રૂપાલાના વિવાદનો કેટલો લાભ કોંગ્રેસને મળશે તે આવનારો સમય બતાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૃત કલશ યોજનાનું વિસ્તરણ કરાયું છે. એસબીઆઈએ સ્પેશિયલ ડિપોઝિટ સ્કીમ અમૃત કલશની સમયમર્યાદા વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી છે. ચારસો દિવસની મુદ્દતવાળી આ યોજનામાં વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ છ ટકાના દરે સૌથી વધુ વ્યાજે, જ્યારે અન્યોને સાત પોઈન્ટ એક ટકાના દરે મળશે. ઇન્કમટેક્સ એક્ટ મુજબ વ્યાજ પર ટીડીએસ લાગુ થાય છે. બે કરોડ સુધી જમા કરાવી શકાશે, જ્યારે સામાન્ય થાપણોને વરિષ્ઠોને સાત પોઈન્ટ ત્રણ ટકા વ્યાજ મળે છે અને અન્યને છ પોઈન્ટ એંસી ટકા લેખે વ્યાજ મળે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.